બારડોલી તાલુકા માયાવંશી સમાજ પ્રગતિ મંડળ દ્વારા તેજસ્વી સન્માન સન્માન સમારોહ મંડળના પ્રમુખ ઈશ્વર યોજાયો હતો જેમાં વધુ વિદ્યાર્થીઓનું કરવામાં આવ્યું બારડોલી તાલુકા માયાવંશી સમાજ દ્વારા અગત્યના કાર્યક્રમનું આયોજન કરાયું હતું વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ દરમિયાન ધોરણ દસ માં અને બારમાના સ્થાનક અનુસ્થાનક ડોક્ટર સહિત ડિગ્રી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સમારંભના અધ્યક્ષ સ્થાને બારડોલીના ધારાસભ્ય પરમારે વિદ્યાર્થીઓને અભિનંદન આપતા વાલીઓ જે વિષયમાં રૂચિ હોય તે વિષયમાં આગળ વધાવો દેખાદેખીમાં બાળકોનું ભવિષ્ય સાથે ચેડા ન થાય તેનું ધ્યાન રાખવા જણાવ્યું આગામી વર્ષ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને કારકિર્દી માર્ગદર્શન મળી રહે તે માટે એક માર્ગદર્શન શિબિર પણ યોજવાની પણ તૈયારી જાહેરાત કરી હતી આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત બારડોલીના નાયબ કલેક્ટર અને એસટીએમ જીજ્ઞા પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા જેમણે સમાજમાં શિક્ષિત બનો સંગઠિત બનો અને સંઘર્ષ કરવાનો સૂત્રનો સાકાર કરવા માટે ઉપસ્થિત વિદ્યાર્થીઓને શીખ આપી હતી તેમણે જણાવ્યું હતું કે જીવનમાં આગળ

અમારા બારડોલી તાલુકા મયવણસિંહ સમાજ પ્રગતિ મંડળ દ્વારા બારડોલી તાલુકાના વતની હોય અથવા બારડોલી તાલુકામાં વસતા હોય એવા તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ સમાજ ભવન બાબેન ખાતે આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના પવિત્ર દિને રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ધોરણ દસની અંદર સાહીઠ ટકાથી જેના વધારે ટકા છે એવા વિદ્યાર્થીઓ ધોરણ બારમાં પંચાવન ટકા કે એનાથી જે વધારે ટકા છે તેવા વિદ્યાર્થીઓ સાથે સાથે ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરનાર કોલેજ કક્ષાના જે વિદ્યાર્થી મિત્રો છે એના માટે અમે પાંચ પોઈન્ટ પાંચ સીજીપીએનો એક લિમિટ રાખી હતી સાથે સાથે આજે આ કાર્યક્રમમાં ચાર જેટલા ડોક્ટર વિદ્યાર્થી મિત્રોનું પણ અમે સન્માન કર્યું છે એવા તમામ તેજસ્વી તારાઓ જે ધોરણ દસની અંદર લગભગ એકત્રીસ જેટલા વિદ્યાર્થીઓ ધોરણ બારમાં લગભગ પચીસ જેટલા વિદ્યાર્થીઓ અને ઉચ્ચ ડિગ્રી અને ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરનાર કુલ એકસો ને ચાર જેટલા વિદ્યાર્થીઓનું આજના કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું આ તમામ વિદ્યાર્થીઓને પ્રગતિ મંડળ વતી હું હૃદયપૂર્વકનો આભાર માનું છું અને સૌને અભિનંદન પાઠવું છું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા મંડળના પ્રમુખ શ્રી આદરણીય ઈશ્વરભાઈ પરમાર સાહેબ અને અમારી સમગ્ર ટીમ અને તેમાં ખાસ કન્વીનર તરીકે રામુભાઈ સુરતી સાહેબે સુંદર કામગીરી બજાવી છે આજના કાર્યક્રમમાં ટ્રોફીના સૌજન્ય દાતા એવા અમારા વનમારીભાઈ પરમાર અને પરભુભાઈ પરમાર એમના તરફથી દાન પ્રાપ્ત થયું છે સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ